નિકુંજ, ત્રણ આઈપીએસઓના નામની ચર્ચા ખૂબ જ થઈ અને હવે સત્તાવાર રીતે ડીજીપીની નિયુક્તિ થઈ ગઈ છે.
જી, સીધી રીતે નિયુક્તિ ન કહી શકાય. વિકાસ સહાય આજે સેવાનિવૃત્ત થઈ રહ્યા છે અને ડીજીપીનો પદ જે છે તે ખાલી ન રાખી શકાય અને તેના કારણે ડીજીપીનો ચાર્જ ડોક્ટર કે એલ એન રાવ જે છે તેને સોંપવા માટેનો નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. તે પ્રકારની માહિતી જે છે તે મળી રહી છે. આ ચાર્જ સોંપવા અંગેનો ઓફિશિયલ ઓર્ડર જે છે તે પણ અત્યારે થઈ ચૂક્યો છે. હું મારા મોબાઈલની અંદર જોઈ રહ્યો છું કે ઇન્ચાર્જ ડીજીપી તરીકેનો ચાર્જ કે એલ એન રાવ જે છે તેને સોંપવામાં આવ્યો છે. એ પ્રકારની પૂરી શક્યતા જોવાઈ રહી હતી કે કાયમી ડીજીપીની જો નિયુક્તિ ન કરવામાં આવે તો પછી ઇન્ચાર્જ ડીજીપીની નિયુક્તિ જે છે તે થશે અને તેને લઈને વિકાસ સહાયનો કાર્યકાલ પૂર્ણ થવાની સાથે જ તેમનો ચાર્જ જે છે તે ડોક્ટર કે એલ એન રાવ જે છે તેને સોંપવામાં આવ્યો છે. મારી પાછળ આપ જોશો તો થોડા જ સમયમાં આ એ જ સ્થળ છે કે જ્યાંથી વિકાસ સહાય અને કે એલ એન રાવ જે છે તે નીચે ઉતરશે. તેમને ડીજીપી તરીકેનો ચાર્જ જે છે તે સોંપવામાં આવશે. અલબત્ત જે વિદાય સમારંભ સહિતનો જે કાર્યક્રમ થવાનો હતો તે સ્વાભાવિક છે કે ખૂબ મોડું થઈ ચૂક્યો છે, સાંજ પડી ગઈ છે, જેના કારણે એ પ્રકારનો વિદાય સમારંભ અથવા તો ચાર્જ સોંપવાનો સમારંભ જે છે તે નહીં થઈ શકે. પરંતુ જરૂરથી ચાર્જ જેને બેટલ સેરેમની એક રીતે કહી શકાતી હોય છે તે નહીં થઈ શકે, પરંતુ ચાર્જ જરૂરથી આપલે જે છે તે થશે. પાછળ અહીં પણ હું થોડા આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે અહીં પણ જે ઓર્ડર થવાની સાથે જ કે એલ એન રાવ જે છે તેને ઇન્ચાર્જ ડીજીપી બનાવવાની ઓર્ડરની પ્રક્રિયાની સાથે જ હાલ અહીં તે તમામ જે તૈયારીઓ થઈ હતી તે તૈયારીઓ અત્યારે હાલ ચાલી રહી છે, પ્રારંભ થઈ ચૂક્યો છે અને થોડા જ સમયમાં વિકાસ સહાય પણ અહીં પહોંચશે અને આ બેટલ સેરેમની જે છે તેની અંદર હાજર રહેશે. આપ અત્યારે દ્રશ્યમાં જોવો છો તો વિકાસ સહાય અને કે એલ એન રાવ એક સાથે નીચે ઉતરતા હોય તે પ્રકારના દ્રશ્યો આપ દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો. ઇન્ચાર્જ ડીજીપી તરીકેની જવાબદારી ડોક્ટર કે એલ એન રાવ જે છે તેને સોંપવામાં આવી છે. વિકાસ સહાય સેવા નિવૃત્ત થઈ રહ્યા છે અને કે એલ એન રાવને ઇન્ચાર્જ ડીજીપી તરીકેની જવાબદારી સોંપાઈ છે. ત્યારે જે બેટલ સેરેમની થતી હોય છે, ચાર્જ જે સોંપવામાં આવતો હોય છે તે અત્યારે હાલ વિકાસ સહાય ડીજી તરીકેનો ચાર્જ કે.એલ.એન. રાવ જે છે તેને સોંપશે. આપ દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો તે પ્રકારે કે.એલ.એન. રાવ અને વિકાસ સહાય હાલ એ કાર્યક્રમ સ્થળ છે ત્યાં પહોંચી રહ્યા છે અને થોડા જ સમયની અંદર આ કાર્યક્રમ જે છે, બેટલ સેરેમની જે છે તેની શરૂઆત થશે. તો સત્તાવાર રીતે મોડું મોડું પણ સત્તાવાર રીતે આ અંગેની જાહેરાત જે છે તે થઈ ચૂકી છે અને અત્યારે હાલ આ બેટલ સેરેમનીનો કાર્યક્રમ શરૂ થયો છે.
જી બિલકુલ નિકુંજ, આપની પાસે વિગતો મેળવતા રહીશું, આપ જોડાયેલા રહેજો. તો નવા ઇન્ચાર્જ DGP તરીકે ડોક્ટર રાવની નિયુક્તિ થઈ ગઈ છે અને તેમના વિશે જો આપને જણાવી દઈએ કે ડોક્ટર રાવ એ હાલ સીઆઈડી ક્રાઇમના વડા છે. હિંમતનગર, મહેસાણા, ખેડામાં પણ તેઓ એસપી રહી ચૂક્યા છે. રાજકોટ રેન્જ ડીઆઈજી તરીકે પણ તેઓ ડોક્ટર રાવ જે છે તે રહી શક્યા છે અને અમદાવાદમાં જોઈન્ટ પોલીસ કમિશનર પણ તેઓ રહી ચૂક્યા છે. ઘણા વર્ષ સુધી તેઓ ગુજરાતની જેલોના વડા તરીકે પણ કામગીરી તેમણે નિભાવી છે. ઓક્ટોબર બે હજાર સત્યાવીસમાં નિવૃત્ત થવાના છે ડોક્ટર રાવ અને હવે નવા ઇન્ચાર્જ DGP તરીકે ડોક્ટર રાવની નિયુક્તિ થઈ છે. વર્તમાન DGP વિકાસ સહાય કે જેમનું એક્સટેન્શન છ મહિનાનું આપવામાં આવ્યું હતું તે આજે સત્તાવાર રીતે પૂર્ણ થાય છે અને અત્યારે નવા ઇન્ચાર્જ DGP તરીકે ડોક્ટર રાવની નિયુક્તિ કરવામાં આવી છે. મહત્વનું છે કે ડોક્ટર રાવ હાલ સીઆઈડી ક્રાઇમના વડા છે અને હિંમતનગર, મહેસાણા, ખેડામાં પણ તેઓ એસપી રહી ચૂક્યા છે. ઘણા વર્ષો સુધી તેઓ ગુજરાતની જેલોના વડા પણ રહ્યા છે અને હવે સત્તાવાર રીતે નવા ઇન્ચાર્જ DGP તરીકે ડોક્ટર રાવની નિયુક્તિ થઈ ગઈ છે. વર્તમાન DGP વિકાસ સહાય કે જેમની આજે એક્સટેન્શન પૂર્ણ થયું છે, તેઓ નિવૃત્ત થયા છે અને હવે નવા ઇન્ચાર્જ DGP તરીકે ડોક્ટર રાવની નિયુક્તિ કરવામાં આવી છે. તો આજે વર્તમાન DGP વિકાસ સહાયની ટર્મ પૂર્ણ થઈ છે. આ સમારોહ કે જેમની નિવૃત્તિ થઈ અને ત્યારબાદ હવે નવા ઇન્ચાર્જની પસંદગી કરવામાં આવી છે. નવા ઇન્ચાર્જ DGP તરીકે ડોક્ટર રાવની નિયુક્તિ થઈ છે. આપને ડોક્ટર રાવની વિગતો આપી દઈ તો હાલ સીઆઈડી ક્રાઇમના વડા છે. હિંમતનગર, મહેસાણા અને ખેડામાં પણ તેઓ એસપી તરીકે રહી ચૂક્યા છે. તો વિકાસ સહાયની નિવૃત્તિ આજે હર્ષોલ્લાસ સાથે તેમને નિવૃત્તિ આપવામાં આવી છે. તેમના નિવૃત્તિનો કાર્યક્રમ પણ આજે રાખવામાં આવ્યો હતો અને આજે તેમની ટર્મ જે છે તે પૂર્ણ થઈ છે. નવા DGP નવા ઇન્ચાર્જ DGP અને વર્તમાન DGP વિકાસ સહાય બંને એક સ્ટેજ પર સાથે છે અને આજે તેમના આ દ્રશ્યો કે તેઓ હાથ મિલાવતા પણ જોવા મળી રહ્યા છે. નવા ઇન્ચાર્જ DGP તરીકે ડોક્ટર રાવની નિયુક્તિ કરવામાં આવી છે. વર્તમાન DGP વિકાસ સહાયની ટર્મ આજે પૂર્ણ થઈ છે. વિદાય સમારોહ આજે કરવામાં આવ્યો છે અને નવા ઇન્ચાર્જ ડીજીપીને પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે આ સીધા જ દ્રશ્યો. તો ડોક્ટર રાવની આજે નવા ઇન્ચાર્જ તરીકે નવા ઇન્ચાર્જ DGP તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. તો નવા DGP તરીકે ડોક્ટર રાવનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના હાલના DGP વિકાસ સહાય સત્તાવાર રીતે તો છ મહિના પહેલા જ નિવૃત્ત થવાના હતા, પરંતુ તેમણે એકત્રીસ ડિસેમ્બર સુધીનું એક્સટેન્શન આપવામાં આવ્યું હતું અને હવે આજે તે પૂર્ણ થયું છે.